નમસ્કાર મિત્રો મિત્રો ગુજરાત પોલીસ ભરતી વર્ગ ત્રણની ભરતી જે છે તો એના ફોર્મ ભરાવાની તારીખ ડિક્લેર થઈ ગઈ છે, જાહેર થઈ ગઈ છે અને એની સાથે સાથે એના નિયમો શું છે, એના માટે લાયકાત શું જોશે, એના માટે ડોક્યુમેન્ટ શું શું જોશે અને ફોર્મ ભરવાની છેલ્લી તારીખ કઈ છે, ઊંચાઈ હાઇટ કેટલી છે, તો એ તમામ વિગત આપણે આ નોટિફિકેશન દ્વારા આપણે જાણવાના છે. અને આ નોટિફિકેશન પણ જાહેર થઈ ગયું છે, તમે જોઈ શકો છો. એના ક્રમાંક નંબર અહીં તમે જાહેરાત ક્રમાંક નંબર પણ અહીં તમે જોઈ શકો છો, જીપીઆરબી બે હજાર ત્રેવીસ ચોવીસ એક કરીને છે. તો સૌપ્રથમ આપણે તમામ વિગત આપણે જાણીશું મિત્રો આ વિડીયોના માધ્યમથી, પરંતુ વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો મિત્રો. તો સૌપ્રથમ આપણે જાણીએ કે ફોર્મ ભરાવાની તારીખ કઈ છે. તો અહીંયા તમે જોઈ શકો છો ચાર ચાર બે હજાર ચોવીસ બપોરના ત્રણ વાગ્યાથી ત્રીસ ચાર બે હજાર ચોવીસ રાત્રિના બાર વાગ્યા સુધી તમે ઓજસની જે ઓફિશિયલી વેબસાઇટ છે એના ઉપરથી તમે ઓનલાઈન ફોર્મ ભરવાના છે. ઓફલાઈન તમારે કોઈ પણ ડોક્યુમેન્ટ અપલોડ નથી કરવાના, ઓનલાઈન જ તમારે ફોર્મ ભરવાનું છે. ફોર્મ કેવી રીતે ભરવું એના વિશે પણ આપણે ચાર તારીખ પછી જ્યારે પણ ફોર્મ ભરાવા શરૂ થશે ત્યારે આપણે ફોર્મ ભરવાનું જોશું આપણે. બીજી એક મહત્ત્વની વસ્તુ તમને જણાવી દઈએ મિત્રો કે જ્યારે પણ તમે ફોર્મ ભરો, પીએસઆઈ અથવા તો એએસઆઈ અથવા તો કોન્સ્ટેબલ જે પણ હોય એમાં તમે ફોર્મ ભરવા જાઓ તો બારમાની માર્કશીટ પ્રમાણે તમારી પોતાનું નામ જે છે એ લખવાનું રહેશે. અટક, પોતાનું નામ તથા પિતા પતિનું નામ ધોરણ બારમાનું જે માર્કશીટ હોય અથવા તો એના સમકક્ષ જે તમારું જે માર્કશીટ હોય તો એ અનુસંધાને જ તમારે લખવાનું છે, એમાં તમારે કોઈ પણ મિસ્ટેક કરવાની નથી. ત્યારબાદ બીજી વસ્તુ તમને જણાવી દઈએ કે પોલીસ સબ ઇન્સ્પેક્ટર કેડર માટે અરજી કરવા માગતા હોય તેઓએ આ ઓનલાઈન એપ્લિકેશન પીએસઆઈ કેડર પસંદ કરવાનું છે. ફક્ત લોકરક્ષક કેડર માટે અરજી કરવા માગતા હોય તો તેણે પણ ઓનલાઈન એપ્લિકેશનમાં લોકરક્ષક કેડર નામનો એક ઓપ્શન હશે તો એ સિલેક્ટ કરવાનો છે. પરંતુ તમારે બંનેમાં ફોર્મ ભરવાનું છે, પોલીસ સબ ઇન્સ્પેક્ટર અને લોકરક્ષક કેડર. તો એમાં પણ બીજું ઓપ્શન હશે બોથ પીએસઆઈ પ્લસ એલઆરડી, એ પસંદ કરવાનું છે. દર વખતની જેમ ફોટો અને સિગ્નેચર જે છે તો એ આપણે ક્લીન હોવા જોઈએ અને પંદર કેબીથી ઓછા હોવા જોઈએ. જેપીજી ફોર્મેટમાં જ તમારે અપલોડ કરવાના છે. તો ટોટલ ભરતીની વાત કરીએ તો બાર હજાર ચારસો બોતેરની ભરતી છે અને કઈ કઈ કેટેગરીમાં મહિલા અને પુરુષોની ભરતી છે તો એ તમે અહીંયા જોઈ શકો છો. અહીંયા બિન હથિયારી, હથિયારી, જેલ સિપાહી, હથિયારી, પોલીસ કોન્સ્ટેબલ, એસઆરપી એમ મળીને ટોટલ અહીંયા બાર હજાર પ્લસ ભરતી છે. આ નોટિફિકેશન હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં રાખી દઈશ, તો ત્યાંથી તમે ચેકઆઉટ કરી શકશો. હવે જ્યારે પણ તમે ઓનલાઈન ફોર્મ ભરવા જશો ત્યારે તમારે કોમ્પ્યુટરનું નોલેજ હોવું જોઈએ, પરંતુ ફોર્મ ભરવામાં તમારે કોમ્પ્યુટરનું નોલેજ અથવા તો સર્ટિફિકેટની કોઈ પણ જરૂરિયાત નથી. તમે પોલીસની અંદર ભરતી થઈ જાઓ ત્યાર પછી જ તમારે સર્ટિફિકેટ આપવાનું રહેશે, એટલે ચિંતા કરવાની કોઈ જરૂર નથી. તમારી પાસે રમતગમતના કોઈ પ્રમાણપત્ર હોય અથવા તો આ વિધવા બહેનો હોય તો એ તમારી પાસે હોવા જોઈએ ઓરિજિનલ. આ ફોર્મ ભરવાની છેલ્લી તારીખ મતલબ કે ત્રીસ તારીખના પહેલાં ઇસ્યુ થઈ જવા જોઈએ, બરાબર? તે પછીના જે હશે તો એ નહીં ચાલે.
ત્યાર પછીની વાત કરીએ તો વયમર્યાદા અને શૈક્ષણિક લાયકાત શું હોવી જોઈએ? તો પોલીસ સબ ઇન્સ્પેક્ટર કેડર માટે અહીંયા તમે જોઈ શકો છો, બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર, તો એની વયમર્યાદા છે તો એકવીસથી પાંત્રીસ વર્ષ છે અને અહીંયા જન્મ તારીખ પણ આપેલી છે ત્રીસ ચાર ઓગણીસો નેવ્યાસીથી ત્રીસ ચાર બે હજાર ત્રણ સુધી. તો આ પ્રમાણે તમારી વયમર્યાદા હોય તો તમારે પોલીસ સબ ઇન્સ્પેક્ટરમાં તમે ફોર્મ ભરી શકો છો, પરંતુ આ જનરલ કેટેગરી માટે છે. અન્ય કેટેગરી છે એના માટે છૂટછાટ છે, એ પણ હું તમને જણાવીશ. ત્યારબાદ બી જે છે તો લોકરક્ષક કેડર માટે છે. એમાં શું શું આવે? બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલ, હથિયારી પોલીસ કોન્સ્ટેબલ, જેલ સિપાહી, હથિયારી પોલીસ કોન્સ્ટેબલ એસઆરપી એફ. તો આની ઉંમર છે અઢારથી તેત્રીસ વર્ષ અને ત્રીસ ચાર ઓગણીસો એકાણુંથી ત્રીસ ચાર બે હજાર સોળ છ સુધી જન્મેલ હોવા જોઈએ. અને આમાં લાયકાત છે બાર પાસ માગેલી છે અને આમાં જે છે તમે પીએસઆઈનું જો તમે ફોર્મ ભરવા માગતા હોય તો એમાં ગ્રેજ્યુએશન માગેલું છે, ગ્રેજ્યુએશન તમારી પાસે હોવું જરૂરી છે. બીજી વસ્તુ તમને અહીં જણાવી દઈએ કે અહીંયા એસસી, એસટી, ઓબીસી અને ઈડબ્લ્યુએસ, તો એ કેટેગરીના જે છે તો એને પાંચ વર્ષની છૂટછાટ આમાં મળેલી છે. એ તમે એકવીસથી તેત્રીસ વર્ષ મહત્તમ છે તો એમાં પાંચ વર્ષની છૂટછાટ છે. અહીંયા તમે જોઈ શકો છો ત્રીસ વર્ષ મહત્તમ, પાંત્રીસ વર્ષ, તેમાં પણ પાંચ વર્ષની છૂટછાટ છે. મતલબ કે અનામત કેટેગરીના જે લોકો છે એને પાંચ વર્ષની છૂટછાટ આપવામાં આવેલી છે. પરંતુ જનરલ કેટેગરીની બહેનો હોય, મહિલાઓ હોય તો એને પણ પાંચ વર્ષની આમાં છૂટછાટ છે અને અનામત કેટેગરીની બહેનો હોય તો એને દસ વર્ષની છૂટછાટ આપવામાં આવી છે. હવે એના માટે ભરતી માટે શારીરિક ધોરણો શું છે? તો એમાં પુરુષો માટે છે જનજાતિ, અનુસૂચિત જનજાતિના ઉમેદવારો માટે એકસો બાસઠ સેન્ટીમીટર ઊંચાઈ હોવી જોઈએ અને છાતી જે છે તો એ તમે જોઈ શકો છો. અનુસૂચિત જનજાતિના ઉમેદવારો સિવાયના જે તમામ છે, અનુસૂચિત જનજાતિ સિવાયના ઉમેદવારો છે તો એને એકસો પાંસઠ સેન્ટીમીટર ઊંચાઈ હોવી જોઈએ. છાતી છે તો ઓગણએંસી ફૂલાવ્યા વગરની અને ચોર્યાસી ફૂલાવેલી. ત્યાર પછી મહિલા ઉમેદવારો માટે જે છે તો એ ગુજરાતના અનુસૂચિત જનજાતિના ઉમેદવારો છે તેને એકસો પચાસ સેન્ટીમીટર ઊંચાઈ હોવી જોઈએ અને એના સિવાયના જે છે તો એને એકસો પંચાવન સેન્ટીમીટર ઊંચાઈ હોવી જરૂરી છે. મહિલા એક ઉમેદવાર એક જ અરજી કરી શકશે, પરંતુ તમે કોઈ મિસ્ટેક કરી હોય તેમાં કોઈ પણ પ્રકારના સુધારા નહીં થાય. પરંતુ તમે ફરીથી બીજું એક તમે નવેસરથી ફોર્મ ભરી શકો છો, પરંતુ એમાં જે પણ છેલ્લી અરજી કરી હશે એ જ માન્ય રહેશે. એમાં જનરલ કેટેગરીના કોઈ પણ વ્યક્તિ હશે અને અહીંયા રિપીટ ફોર્મ ભરેલું હોય તો છેલ્લે જે કરેલું હશે અને એમાં તમે ફી ભરેલી હશે તો તમારું છેલ્લું ફોર્મ માન્ય રહેશે. નાણાં તમને પરત નહીં મળે, પરંતુ કન્ફર્મ છેલ્લી જે થયેલી હશે એ જ અરજી માન્ય ગણાશે. હવે વાત કરી લઈએ એક્ઝામ ફીની, તો એક્ઝામ ફી છે એ જનરલ કેટેગરીના ઉમેદવારોએ જ ભરવાની છે અને એમાં પીએસઆઈ કેડરમાં સો રૂપિયા, લોકરક્ષકમાં સો રૂપિયા, બંનેમાં તમારે ફોર્મ ભરવાનું હોય તો તમારે બસો રૂપિયા ફી ભરવાની છે. ફી ઓનલાઈન અથવા તો ઓફલાઈન તમે ભરી શકો છો.
વાત કરી લઈએ દોડની, તો આમાં દોડ જે છે તો પણ ગયા વખતે દોડના માર્કિંગ આમાં ઉમેરવામાં આવતા હતા, પરંતુ આ વખતે દોડના માર્કિંગ કોઈ પણ ઉમેરવામાં નહીં આવે. તમે જે થિયરીમાં જેટલા માર્કિંગ મેળવશો એટલા જ માર્કિંગ તમારા ગણાશે. દોડ જે છે તમારે ફક્ત પાસ થવા માટે જ તમારે દોડ પૂરી કરવાની છે. પુરુષો માટે પાંચ હજાર મીટર, મતલબ કે પાંચ કિલોમીટર પચીસ મિનિટની અંદર પૂરી કરવાની છે. મહિલાઓ માટે સોળસો મીટર નવ મિનિટ અને ત્રણ ત્રીસ સેકન્ડની અંદર પૂરી કરવાની છે. અને કોઈ એક્સ સર્વિસમેન હોય તો એને ચોવીસો મીટર બાર મિનિટ અને ત્રીસ સેકન્ડમાં પૂરી કરવાની છે. તો આ પ્રમાણના દોડના ક્રાઇટેરિયા છે. જો તમે ભરવા માગતા હોય ફોર્મ, તો અત્યારથી જ દોડવાનું તમે શરૂ કરી દો. પોલીસ સબ ઇન્સ્પેક્ટરમાં તમે જો ફોર્મ ભરો તો એની જે થિયરી છે એ ત્રણસો ગુણનું હશે અને છ કલાકનો તમને ટાઈમ આપવામાં આવશે. અહીંયા તમે જોઈ શકો છો, નેમ ઓફ પેપર છે, તો જન એમાં જનરલ સ્ટુડિયસ સ્ટડીઝ એમસીક્યુ પ્રકારના પ્રશ્ન હશે. ગુજરાતી અને ઇંગ્લિશ લેંગ્વેજ સ્કિલ એ પ્રમાણના જે છે તો એ સો અને જનરલ સ્ટડીઝ એમસીક્યુ પ્રકારના બસો પ્રશ્નો છે. એમ મળીને ટોટલ ત્રણસો ગુણનું પેપર હશે. ત્યાર પછી પોલીસમાં તમે ભરવા માગતા હોય તો તમે અહીંયા પોલીસમાં સો ગુણનું પેપર આવશે અને મિનિમમ તમારે ચાલીસ પર્સન્ટ તમારી પાસે હશે, મેળવેલા હશે તો તમે ક્વોલિફાય ગણાશો. પરંતુ એમાં નેગેટિવ પણ છે. જો એક ખોટો પડે તો ઝીરો પોઈન્ટ પચીસ ગુણ તમારા કપાશે. ટોટલ ચાર ખોટા પડ્યા હોય તો તમારો એક ગુણ કપાશે. અને તમારે એવું લાગે કે આ પ્રશ્ન મને નથી આવડતો તો તમે ઈ ઓપ્શન તમે સિલેક્ટ કરશો તો તમારે કોઈ પણ ગુણ કપાશે નહીં. સિલેબસ આ પ્રમાણે છે, તમે અહીંયા જોઈ શકો છો. હવે જરૂરી ડોક્યુમેન્ટની વાત કરીએ તો જરૂરી ડોક્યુમેન્ટમાં તમારી પાસે એક પાસપોર્ટ સાઇઝ ફોટો હોવો જોઈએ, સહી હોવી જોઈએ, બારમાની અથવા તો ગ્રેજ્યુએશનની માર્કશીટ જે પણ લાગુ પડતું હોય તે હોવી જોઈએ. જાતિ પ્રમાણ, જાતિ પ્રમાણમાં જનરલ કેટેગરી સિવાયના જે એસસી, એસટી, ઓબીસી છે તો એના માટે જાતિ પ્રમાણ હશે. નોન ક્રિમિનલ સર્ટી છે તો એ ઓબીસી માટે છે અને આધાર કાર્ડ. આટલા ડોક્યુમેન્ટ તમારે જ્યારે પણ ચાર તારીખે ફોર્મ ભરાય ત્યારે તમારે લઈ અને જવાના રહેશે. બને ત્યાં સુધી તમારે વહેલા ફોર્મ ભરી દેવાનું છે મિત્રો. પાછળથી તમે ફોર્મ ભરશો એટલે વેબસાઇટ હેંગ થતી હશે અને ફોર્મ નહીં, ઘણા બધા ફોર્મ ભરવામાં રહી જતા હોય છે. એટલા માટે જ્યારે પણ ચાર તારીખે બપોરના ત્રણ વાગે ફોર્મ ભરાવાની શરૂઆત થાય ત્યારે તમારે ફોર્મ ભરી દેવાના છે. ફોર્મ કેવી રીતે ભરવું એ પણ આપણે આ આગલા સમયની અંદર આપણે જોશું. તો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી લેજો મિત્રો, અને આવી જ અપડેટ આપણે આવનારા સમયમાં મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.